નમસ્કાર મિત્રો, Gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટની યાર્ડ આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
350, 350.
350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 51 51 રૂપિયા 52 55 60 61 72 70 રૂપિયા 370 71 71 75 80 82 85 385 બોલો 86 90 91 92 95 96 396 97 98 99 401 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 410 10 11 12 13 13 રૂપિયા 413 ત્રણ વાર પિરામિડ. હાલો
413 રૂપિયા.
41 42 44 48 49 50 52 54 55 60 63 હતા 363 63 રૂપિયા ત્રણ વાર મનોહર.
363 રૂપિયા.
હાલો ભાઈ આગળ લે. 350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 51 51 52 55 60 61 72 65 68 69 72 373 ચુમ્મો 75 375 76 76 78 80 82 85 90 91 92 95 96 98 99 399 બોલવું ભાઈ કોઈને 99 400 1 2 3 4 5 5 રૂપિયા 405 બોલવું 5 6 6 રૂપિયા મનોહર.
લાવો, સારું છે પેલા. માલ છે માલ. 406 રૂપિયા.
આના 250 રૂપિયા 50 52 52 રૂપિયા 255 60 61 72 73 72 80 80 રૂપિયા 280 બોલવું ભાઈ કોઈને 80 81 બાજુ 81 281 81 ત્રણ વાર ગાજી.
281.
રજમાં લેજો ભાઈ. 200 રૂપિયા 240 40 રૂપિયા 242 42 રૂપિયા 242 બોલવું ભાઈ કોઈને 243 50 52 55 60 61 61 રૂપિયા 62 65 70 75 80 85 90 95 300 300 રૂપિયા 300 બોલવું ભાઈ 300 301 1 રૂપિયો 2 302 ત્રણ વાર રાજ.
હલો મારો તેર થેલી સારું છે, સારું છે ભાઈ. એક મિનિટ, સારું છે ભાઈ. બોલા ભાઈ બોલે.
હાલો આગળ
302.
15 20 22 25 28 28 રૂપિયા 328 બોલો 329 30 32 35 36 40 40 રૂપિયા 340 બોલવું ભાઈ કોઈને 41 41 42 44 48 50 52 54 55 56 60 61 62 363 બોલવું 63 68 69 369 ત્રણ વાર એમ છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લાવો એક થેલી લાવો. સારું છે ભાઈ, લાવો એક થેલી લાવો. સારું છે ભાઈ. આરીફ કાકા.
હાલો આગળ
369.
51 51 રૂપિયા 51 બોલવું ભાઈ કોઈને 52 54 55 55 રૂપિયા 255 56 60 61 51 51 રૂપિયા 352 55 60 61 62 65 365 બોલો 66 67 70 71 371 72 72 75 76 80 82 85 86 88 88 રૂપિયા 88 89 90 91 92 93 94 93 રૂપિયા 394 94 395 95 96 98 98 99 400 401 2 3 4 5 6 6 રૂપિયા 400 8 8 10 રૂપિયા 11 12 13 15 13 11 411 12 412.
412.
400 રૂપિયા 400 બોલવું ભાઈ કોઈને 400 401 1 રૂપિયો 2 2 રૂપિયા 3 4 5 10 12 15 20 22 25 28 28 રૂપિયા 29 30 32 35 36 40 45 44 444 45 51 52 53 54 54 રૂપિયા 454 56 57 58 59 60 61 62 63 65 68 69 70 72 75 75 રૂપિયા 475 75 75 રૂપિયા 76.
માલ હાલો બાપા.
ભાઈ પ્લીઝ બધા એક હારે બોલજો અને હરાજીમાં સહયોગ કરજો. 76 477 77 રૂપિયા 478 78 રૂપિયા 78 બોલો 78 ત્રણ વાર જીતેન્દ્ર.
478 રૂપિયા.
350 52 55 60 70 75 80 85 90 95 395 400 400 રૂપિયા 401 2 5 6 7 8 10 12 15 16 18 20 21 22 24 25 25 રૂપિયા 425 26 26 28 29 32 34 35 36 37 437 ત્રણ વાર આરી.
437.
કોઈને 350 350 350 રૂપિયા 51 51 55 60 70 75 80 85 385 બોલવું 86 86 રૂપિયા 386 12 ઓલા 87 87 રૂપિયા 388 88 રૂપિયા 388 બોલવું 388 89 89 90 91 92 95 99 399 400 2 3 4 5 6 7 8 10 12 15 16 16 રૂપિયા.
હે, જોઈ લઉં.
250 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા 250 250 52 55 60 70 75 90 302 5 5 રૂપિયા 305 હુઆ 6 6 રૂપિયા 306 7 લઈ જાઓ યાર. 7 11 12 12 712 712 13 14 314 ત્રણ વાર વિનોદ હાલો આગળ લે.
હાલત મૂકવાનું.
319.
103 થેલી ભાઈ, હાલો.
270 રૂપિયા 70 75 80 85 90 302 5 10 12 12 રૂપિયા 312 12 રૂપિયા 312 2 14 15 16 17 18 20 22 24 25 325 26 28 30 32 35 36 40 42 44 45 345 બોલવું ભાઈ બોલ્યા 46 46 રૂપિયા 48, 348, 50, 52, 54, 55, 60, 61, 61 રૂપિયા, 361 બોલો, 61, 61 રૂપિયા. કિસમે લેના હે?
361.
રૂપિયા 53, 55, 60, 61, 62, 70, 75, 275 બોલો, 276, 76, 77, 80, 82, 85, 285 બોલો, 85, ત્રણ વાર રાહ. ચાલો આપી લે. 250, 250, 200 રૂપિયા, 200 બોલવું હોય કોઈને, 5, 5 રૂપિયા, 210, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 61, 5, 70, 275, 80, 85, 286, 90, 95, 300, 301, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 309, 10, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 28, 30, 30 રૂપિયા, 331, ત્રણ વાર મોહન.
331.
150, 51, 300, 300 રૂપિયા, 302, 2 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 335 બોલવું છે કોઈને? 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 361, 62, 62, 63, 62, 68, 69, 369 બોલો, 370, 72, 75, 80, 82, 82 રૂપિયા, 382, 86, ચોરા 50, 86, 68, 88 રૂપિયા, 388, ત્રણ વાર મનહર.
388 રૂપિયા.
હાલો તો આ કેટલી?